ઉત્તરાયણ પહેલા વાલીઓ માટે ચેતવણી રૂપ કિસ્સો. આણંદના ખંભાતમાં પતંગ લૂંટવા ગયેલા કિશોરનું મોત થયું. ઉંદેલ ગામની કોઠિયાની સીમમાં ઘટના બની. પશુઓ બાંધવાના શેડ નીચે કરંટ લાગતા એક કિશોરનું મોત નીપજ્યું. ઉત્તરાયણના તહેવાર દરમિયાન બાળકોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જે ઘટના બની છે તે ખંભાતની છે. ઉત્તરાયણ પહેલા જે આ ઘટના બની, આણંદના ખંભાતમાં પતંગ લૂંટવા ગયેલા કિશોરનું મોત નીપજ્યું છે. પશુઓ બાંધવાના શેડ નીચે કરંટ લાગવાને કારણે કિશોરનું મોત થયું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે.
ચોક્કસથી ઉત્તરાયણને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આ પરિવાર છે તે પરિવાર ઉપર ચોક્કસથી આભ તૂટી પડ્યું છે, કારણ કે 15 વર્ષીય કિશોરનું ક્યાંક ને ક્યાંક જે પતંગ લૂંટવા જતા મોત નીપજ્યું છે. કહી શકાય ગાયો ભેંસો બાંધવાનો જે શેડ હોય છે તે શેડ ઉપર વીજ કરંટ લાગતા કિશોરનું મોત નીપજ્યું છે. એટલે ચોક્કસથી ચેતવણીરૂપ દાખલો છે, કારણ કે અવારનવાર આવી ઘટના ઘટતી હોય છે. ઉત્તરાયણ નજીક આવતી હોય છે ત્યારે પરિવાર જે છે તે પરિવારે અને પોતાના માતા પિતાએ પોતાના બાળકનું ચોક્કસથી ધ્યાન રાખવાનું હોય છે. પરંતુ આ જે કિસ્સો છે તે ખંભાતનો છે ને ખંભાતમાં ઉત્તરાયણ પહેલા જ આ કિસ્સો બનતા જ પરિવાર છે તે પરિવાર અત્યારે ગમગીન દેખાઈ રહ્યું છે. મહત્વની બાબત છે કે ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે આ ચેતવણીરૂપ કિસ્સો આવતા જ હવે જે પરિવાર છે તેને સતર્ક થવાની જરૂર છે. જી.